નમસ્કાર દર્શક મિત્રો, જનભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેરમાં તાજેતરમાં ચેઇન સ્નેચિંગ ગુના સંડોવાયેલા આરોપીને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ એસીપીનું નિવેદન.
બંને આરોપીઓ હતા તેમને પકડી પાડવામાં આવેલ છે. આ તમામ જે ટીમ છે ક્રાઇમ બ્રાન્ચની, ક્રાઇમ બ્રાન્ચની ટીમને ભેગો બેન તેમજ વહેલી સવારે જે મહિલાઓ બહાર નીકળતી હતી તેમના ગળામાંથી તેઓ ચેન સ્નેચ કરતા હતા અને આ મૂલ્યવાન જે ગાડીઓ છે તેને લઈને તેઓ ત્યાંથી ફરાર થતા હતા. ત્યારે ખૂબ જ મોટી સફળતા આમાં આ લોકો ઇન્વોલ્વ હતા. અનેકો બધા એમના ક્રિમિનલ બેકગ્રાઉન્ડ પણ છે. ત્યારે આ ચેઇન સ્નેચિંગ ગુનામાં આજે જે ભેદ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલી દેવામાં આવ્યો છે. આ આ ખૂબ જ આપણે જોઈ ત્યારે વડોદરા શહેર.
તમે જાણો છો એમ હમણાં બે દિવસ પહેલાં જ, એટલે કે નવ દસની નાઇટમાં બે ચેન સ્નેચિંગ થયેલા અને એ પહેલાં પણ આ જ મહિનામાં ગણીએ તો બીજા પણ ત્રણ ચાર ચેન સ્નેચિંગ થયેલા છે, ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં અને અકોટા પોલીસ સ્ટેશનની હદમાં થયેલા. ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવામાં આવેલ હતા. આ ચેન સ્નેચરોની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની એ અલગ અલગ ટીમો કાર્યરત હતી. એમાં અમને આજે સફળતા મળી છે અને અમે બે આરોપી, એક છે સોનુસિંહ બલવીરસિંહ અને બીજા છે જસપાલસિંહ પાપાસિંહ, આ બંને સિકલીગર છે. આ બંને આરોપીની અમે આ ગુનાના કામે ધરપકડ કરી છે અને એની તપાસ દરમિયાન ટોટલ છ ગુના ચેન સ્નેચિંગના નો ભેદ ઉકેલાયો છે, જેમાં ચાર ગુના છે એ ગોરવા પોલીસ સ્ટેશનના છે અને બે ગુના અકોટા પોલીસ સ્ટેશનના છે. એ સિવાય જે આ સોનુસિંહ છે એની મકરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ એક ત્રણસો સાતના ગુનાના કામે એ પોતાની ધરપકડ ટાળતો હતો અને વોન્ટેડ હતો, તો એ ગુનાના પણ અમે એને એરેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. આ કામે અમે ટોટલ છ છ ગુનાનો મુદ્દામાલ, મંગળસૂત્ર અને ચેન વગેરે તમામ સો સો ટકા મુદ્દામાલ રિકવર થયો છે. અને સાથે એ જે મોટરસાઇકલનો ઉપયોગ કરતા હતા એ યામાહા મોટરસાઇકલ અને એક વિવો કંપનીનું મોબાઈલ ફોન સાથે ટોટલ અમે દસ લાખનો મુદ્દામાલ આ બંને પાસેથી હસ્તગત કર્યો છે અને આગળની તપાસ જે જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયા છે એ તરફ અમે આપવા જઈ રહ્યા છીએ.
સર, કેવા પ્રકારની મોડસ ઓપરેન્ડી આ લોકોએ?
ખાસ કરીને તેઓ તો પોતાના જે મોટરસાઇકલ પાછળની જે નંબર પ્લેટ છે એ આઈડેન્ટિફાઈ ન થાય એ માટે નંબર પ્લેટ કાઢી લેતા હતા અને પોતે ચીખલીગર હોવાથી માથે વીક પણ પહેરી લેતા હતા, પોતાની આઈડેન્ટિટી ડિક્લેર ન થાય એ રીતે. અને આ રીતે ખાસ કરીને મહિલાઓ સાંજના સમયે કે વહેલી સવારે જે રીતે એ કોઈ વોકિંગમાં નીકળ્યા હોય તો એના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ટાર્ગેટ બનાવીને લઈ લેવાના અને મોટરસાઇકલ ઉપર ભાગી જવાની એની એમો છે. આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જેવા જોવા જઈએ તો જે સોનુસિંહ છે એ ટોટલ અગિયાર ગુનામાં અગાઉ પકડાયેલો છે, જેમાં મહારાષ્ટ્રના, સુરતના અને રાજકોટ ગ્રામ્યના પણ ગુના છે. અને જે જસપાલસિંહ છે એમના વિરુદ્ધમાં પણ આ પ્રકારના પાંચ ગુના, ચોરી, ઘરફોડ, લૂંટ વગેરેના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે. મતલબ આ લોકો ક્રિમિનલ હિસ્ટ્રી પણ ધરાવે છે.
આ લોકો એકલા જ છે કે આ વર્ષ વર્ષ દરમિયાન જો આપણે જોવા જઈએ સરવાળો કે ચેઇન સ્નેચિંગના, તેનામાં આ લોકોનો કેવો રોલ છે?
આમાં તમને ખ્યાલ હશે ત્યાં સુધી જ્યાં બરોડા સિટીમાં ચેન સ્નેચિંગના ગુનાઓ લગભગ ડિટેક્ટ થઈ જાય છે. આપણે રાજ્યમાં પણ ચેન સ્નેચિંગના ગુનામાં ડિટેક્શનમાં ઘણા આગળ છીએ. એવું માનું ત્યાં સુધી આપણા ગયા વર્ષના પણ બે હજાર ચોવીસના ઓલમોસ્ટ તમામ ગુના ચેન સ્નેચિંગના ડિટેક્ટ થઈ ગયેલા છે અને આ વર્ષમાં પણ જ્યારે આપણે સાતમા મહિના સુધી વાત કરીએ છીએ ત્યાં સુધી લગભગ બધા ગુનાઓ ડિટેક્ટ થઈ ગયા છે અને એમાં અલગ અલગ આરોપીઓ છે, એટલે એને કોઈ બીજા ગુનામાં સંડોવણી છે કે એ કોઈ તપાસવાનો વિષય રહેતો નથી. પરંતુ બરોડા શહેર સિવાય આ લોકોએ કોઈ બીજી જગ્યાએ આ પ્રકારના ગુના કર્યા છે કે કેમ એની અમે તપાસ કરશું અને હશે તો એ પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।